અમદાવાદના ઈસનપુર વિસ્તારના સામાજિક કાર્યકર એવા અતુલભાઈ દવે દ્વારા ગુજરાતમાં દારૂબંધી હટાવો એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
કે દારૂની જો છૂટ આપવામાં આવે તો ગુજરાતને શું ફાયદો છે? સૌથી પહેલું તો ગુજરાતને જે રેવન્યુની આવક થાય એવી છે, ગુજરાતનું ટુરિઝમ સારું થાય એવું છે, ગુજરાતની અંદર ઉદ્યોગો આવી શકે એમ છે, ગુજરાતના નાગરિકો જે હલકી કક્ષાનો દારૂ પીવે છે એમને સારી કક્ષાનો દારૂ મળી શકે એમ છે. અને સૌથી મોટી જે વાત છે કે ભ્રષ્ટાચાર. આપ મિત્રો સૌ જાણો છો કે તમામ વિસ્તાર ગુજરાતનો એક ખૂણો એવો નથી કે જે ખૂણાની અંદર દારૂનો ગેરકાયદેસર અડ્ડો ન ચાલતો હોય, અને આ ગેરકાયદેસર દારૂના અડ્ડા પોલીસની મહેરબાની વગર ચાલતા નથી, એ પણ આપ સૌ જાણો છો. એટલે જે કોઈ લોકો અત્યારે કાયદેસર કે ગેરકાયદેસર દારૂ વેચે છે એ ત્યારે જ વેચે છે જ્યારે એનો ખરીદનાર વર્ગ હોય. માટે થઈ અને હું એવા લોકોને પણ એક વેપારી જ માનીશ અને એવા વેપારીઓને વધુને વધુ કમાવાની તક મળે અને ગુજરાત સરકારને કરોડોની ટેક્સની આવક થાય એવી અમારી આ મુહિમ થકી ઈચ્છા છે.
અલ્પેશ ઠાકોરને શું કહેવા માંગો છો આ બાબતે કે હવે તમારું આ મુહિમ ચાલુ થવા જઈ રહી છે?
અલ્પેશ ઠાકોરને હું આપની ચેનલના માધ્યમથી જાહેર મંચ ઉપર આમંત્રણ આપું છું કે ચર્ચા કરવા માટે કે પંચાવન વર્ષની અંદર ગુજરાતની અંદર જો દારૂબંધીથી કોઈ ફાયદો થયો હોય તો એ સાબિત કરી બતાવે, અને એમને આ દબાણથી જે વોટ બેંકની રાજનીતિને દબાણ કરીને એમને સરકાર પાસે જે કાયદો મંજૂર કરાવ્યો છે એ કાયદામાં તો ભારતના બંધારણમાં જે મૂળભૂત અધિકારો આપેલા છે એના અધિકારોનું પણ હનન થઈ રહ્યો એવો કાયદો ગુજરાતમાં બનાવ્યો છે. એટલે સૌથી પહેલાં તો અમે આ કાયદો રદ કરવા માટે માગણી કરીશું. અને અલ્પેશભાઈ અથવા તો ગુજરાતના કોઈપણ વ્યક્તિ, જે કોઈ રાજકીય પાર્ટીઓ છે એ અને ગાંધીવાદી વિચારકો કે જેના નામથી ગુજરાતમાં દારૂબંધીનું નાટક ચાલી રહ્યું છે, એવા તમામ મિત્રોને હું કહીશ કે આવો જાહેર ચર્ચા કરીએ આપણે અને લોકોને નક્કી કરવા દો સાચું કોણ છે અને ખોટું કોણ છે. સરકાર પાસે અમે યોગ્ય ઢબે રજૂઆત કરીશું, અમારાથી બનતા જેટલા પ્રયત્નો થશે એટલા કરીશું, અને છતાં પણ જો નહીં માને તો નામદાર ગુજરાત હાઈકોર્ટ અને છેલ્લે સુપ્રીમ કોર્ટ સુધી અમારા હકના અધિકાર માટે અમે લડીશું.